માણાવદરના યુવાન જિગ્નેશ છૈયાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. જિગ્નેશ છૈયાએ કેક કાપ્યા વગર જ, મીણબત્તી ઠાર્યા વગર જ જન્મદિવસની ઉજવણી કરી અને સમાજમાં અનુકરણ પૂરું પાડ્યું હતું. જિગ્નેશ છૈયાએ શહેરના ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને ચોકલેટ, બિસ્કિટ, પીપરમેન્ટ સહિતની મનપસંદ વસ્તુઓનું વિતરણ કરીને પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી.
આજે આ મારા જન્મદિવસમાં હું બેઠો ત્યારે મને વિચાર આવ્યો કે ભાઈ, જન્મદિવસ બધા માણસો કેક કાપીને આપે છે, કેક કાપીને ઉજવે છે. ત્યારે મને વિચાર આવ્યો કે આ કોરોનાની મહામારીમાં આજે આ જે ગરીબ મજૂર માણસો બેસે છે, બરાબર, એમને જમવાના પણ ફાફા હોય છે, ત્યારે એ છોકરાઓ સાથે મેં બિસ્કિટ અને ચોકલેટ બધું વિતરણ કરી અને એમની સાથે મેં જન્મદિવસનો મનાવ્યો છે.